હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમને હોમ ટૂર કરાવવાની છું, મારા પિયરના ઘરની હોમ ટૂર. તો પહેલાં તો આ મારી મોટી એવી શેરી છે અને આ અમારો ગામડામાં આને ડેલો કહેવાય, સિટીમાં આપણે એને દરવાજો કહીએ. અને અહીંયાથી છેક તમારી નજર જ્યાં જાય છે ત્યાં સુધીનું એટલું મોટું ફળિયું છે અને આ અમારા ઘર છે. તો સૌથી પહેલાં આપણે જે કપડાં ધોવાની ચોકડી આવે એ જોશું. અહીંયા અમારે કપડાં ધોવા માટે રસોડાની જેટલી મોટી ચોકડી હોય છે અને સામે ટોયલેટ બાથરૂમ છે. હવે આપણે અહીં પાણિયારું, જે હવે રહ્યું નથી પણ ગામડામાં હજી પણ પાણિયારું રહ્યું છે. તો આવી રીતનું પાણિયારું હોય અને ગામડામાં સરસ એવા ગોળાને એવા કવર કરી લે છે. હવે આપણે અમારું કિચન જોઈશું. તો કિચન એકદમ ખાલી ખાલી તમને જોવા મળશે. તો આવું કંઈક અમારું કિચન છે. અમે ગેસ પ્લેટફોર્મ ઉપર નથી રાખતા, ગેસ અમે નીચે જ રાખીએ છીએ, કેમ કે મારી મમ્મીને ઘૂંટણનો દુખાવો છે એટલા માટે એ ઊભા નથી રહી શકતા, એટલે અમે ગેસ નીચે જ રાખીએ છીએ. પછી અમારી બેઠક રૂમ આવશે. અહીંયા પહેલી રૂમ છે એ અમે બેઠક રૂમ રાખી છે. ગામડામાં રૂમ બહુ જ મોટા હોય છે, જે આપણે સિટીમાં અત્યારે એની સાઈઝના હોલ હોય છે, એટલી સાઈઝના તો ખાલી રૂમ જ હોય છે. તો આ અમારી પહેલી રૂમ છે. આવી કંઈક અમારી રૂમ છે પહેલી. તો તમને કેવી લાગી એ જરૂરથી કહેજો. અને આ ખાટલા છે. આ મારા બા છે જે હવે આ દુનિયામાં નથી રહ્યા. તો ગામડાના આ માળીએ અમે બધા જ આ ડબ્બામાં કઠોળનો સ્ટોર કર્યો છે એક વરસ માટે. ગામડામાં આવા માળિયા હોય ત્યાં ડબ્બા ભરીને કઠોળ રાખે છે. એવી માળીએ હવે તો આપણે વાસણ નથી ગોઠવતા, નહીંતર ને ગામડામાં વાસણ પણ ત્યાં ગોઠવાય છે. આ અમારી વચ્ચેની રૂમ છે, જે કે બીજી રૂમ એ અમારી સ્ટોર રૂમ છે. આમાં અમે બધો જ સામાન રાખીએ છીએ અને ગામડામાં બધી જ રૂમમાં ખાટલા રાખવામાં આવે છે. અને આ જે તમને દેખાય છે એ પટારો છે, જે પચાસ વર્ષ જૂનો છે. મારા નાનીનો પટારો છે, એને પણ એના મમ્મીએ આપેલો છે, એ મારા મમ્મી લાવ્યા છે.
તો હવે આપણે લાસ્ટ રૂમમાં જાશું. તો આ અમારી ત્રીજી રૂમ છે. આ આખી ખાલી જ એમના જ હોય છે. કોઈ બી ગેસ્ટ આવે તો એમની અહીંયા સૂવાની પથારી કરીએ. તો તમને કેવું લાગ્યું ગામડાનું ઘર એ જરૂરથી કમેન્ટ કરજો. ગામડામાં બહુ જ મોટા ફળિયા હોય છે અને ખુલ્લું ખુલ્લું હોય છે, રહેવાની ખૂબ જ મજા આવે છે. તો પ્યારું એવું માયક્યું મારું. આ ખાટલા હોય છે જે બધી જ રૂમમાં રાખવામાં આવે છે. આ રેડ કલરનો દેખાય એ થોડો મોટો છે, એને ઢોલિયો પણ કહી શકીએ છીએ. અહીંયા બેડ ન હોય, બેડની જગ્યાએ ખાટલા જ હોય છે. અને આ ઝૂલો છે એને અમે અહીં ખાટ કહીએ છીએ. તો ખુલ્લા પવનમાં પંખાની પણ જરૂર ન પડે અને આ ઝૂલે ઝૂલવાની મજા જ આવે છે. એમાં વરસાદ હોય ત્યારે તો બહુ જ મજા આવે છે. અને આ મારી મમ્મીનું મશીન છે, એને આના વગર ચાલે જ નહીં. એનું જૂનું સાથી કહીએ તો પણ એ જ છે. તો આટલી લાંબી અમારી ઓસરી છે, આને અમે ઓસરી કહીએ, સિટીમાં આને હોલ કહેવાય. અહીંયા ગામડામાં ઓસરીવાળા ઘર હોય છે. તો આવા કંઈક અમારે ગામડામાં ઘર હોય છે. આ હવે સ્લેબવાળા થઈ ગયા, ટેરિસવાળા, પણ પહેલાંના જે નળિયાના મકાન હોય એમાં તો ખૂબ જ મજા આવે રહેવાની. તો હું તમને આ જે તોરણ બાંધ્યા છે ઘરે આંગણે એ અમે ઘરે જ બનાવ્યા છે. તો એમાં સરસ એવી ડિઝાઇન પાડી છે ગણપતિ બપ્પા.